ગુજરાત સરકાર દ્વારા કાર્યરત હ્યુમન ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા સંચાલિત 108ની સેવા ઇમરજન્સી સમયે દર્દીઓ માટે આશીર્વાદ રૂપ બની છે. ઇમરજન્સી એક દર્દીઓને સમયસર સારવાર મળતા જીવ બચી જાય છે. છેલ્લા કેટલાક સમયથી વિવિધ બીમારીઓનો વધારો થવા ઉપરાંત અકસ્માતો બનાવો પણ બની રહ્યા છે. પરિવાર આ વર્ષે અત્યાર સુધીમાં અમરેલી જિલ્લામાં 108 ઇમરજન્સી સેવા કુલ 36,374 કેસ મળ્યા છે, જેમાં પ્રકૃતિ લગતા 17,760 કેસ મળી આવ્યા છે અને હાર્ટ એટેકના કેટલાક બનાવો વધી રહ્યા છે અને 1897 કેસ મળ્યા છે. અને અમરેલી જિલ્લામાં જાન્યુઆરી ડિસેમ્બર સુધીના ઇમરજન્સી 36,374 કેસ મળી આવ્યા છે અને તે જેટલી ઇમરજન્સીની 108 એમ્બ્યુલન્સ કાર્યવાહીમાં જિલ્લામાં એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવે છે, જેના આ જિલ્લાઓમાં વર્ષ દરમિયાન આ અકસ્માતો પૂરતી હૃદયના શ્વાસ અને સંબંધિત ઇમરજન્સી 108 ઝડપી અને પહોંચી દર્દીઓ માટે આશીર્વાદ દર્દીઓને 108 ઇમરજન્સી સંબંધિત છે અને આ જે કારણે કક્ષાના સેવા આ આજે બીમારીનો વધારો થઈ રહ્યો છે અને યુવાનો પણ હાર્ટ એટેકથી આવવાના અચાનક ઢળી પડી રહ્યા છે અને સતત વધારો રહ્યો છે અને 108ને મળ્યા છે અને આ 1630 જેટલા કેસો નોંધાયા છે અને આ કોવિડ-19ના 65 કેટલા જેટલા આ રીતે 22902 કેસ જોવા મળે છે અને સંબંધિત દવા માટે પીવાની 804 કેસ જાન્યુઆરી ડિસેમ્બર સુધી આ સહિત અમરેલી સહિતના જિલ્લાઓમાં આવનારા આ બનાવો બન્યા છે અને આ જિલ્લાઓમાં અનેક સ્થળોએ 108 એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખી હતી.